ટકાવારીનો આ પ્રકારનો દાખલો. અહીંયા આપણને એક કરતાં વધારે માહિતી આપેલી છે. એટલે કે કીધું છે, એક શાળામાં ત્રણ વર્ગખંડ છે, જેમાં અનુક્રમે 40, 50 અને 60 વિદ્યાર્થીઓ છે. આ વર્ગખંડમાં પાસ થવાની ટકાવારી 10%, 20% અને 10% છે. એટલે આપણે અહીંયા જોઈશું કે વર્ગ નંબર 1, 2 અને 3, આ વર્ગમાં એક વર્ગમાં 40, બીજામાં 50 અને 60 વિદ્યાર્થી છે. તો 60 અને 40 100, એટલે 150. આ ત્રણેય વર્ગના કુલ વિદ્યાર્થી 150 છે. હવે કીધું કે ત્રણેયમાં પાસ થવાની ટકાવારી આમાં છે 10%, આમાં છે 20% અને આમાં છે 10%. એટલે આપણે અહીંયા જોઈશું કે 40ના 10% થશે 4, 50ના 20% થશે 10 અને 60ના 10% 6. એટલે કુલ વિદ્યાર્થી 20 વિદ્યાર્થી પાસ થાય છે. તો તે શાળામાં કેટલા ટકા વિદ્યાર્થી પાસ થયા હશે? તો આપણે અહીંયા ટકાવારીમાં 20 વિદ્યાર્થી, અહીંયા સંખ્યામાં 20 વિદ્યાર્થી પાસ થાય છે, પણ ટકાવારીમાં શોધીએ તો 20 છેદમાં 150 ગુણ્યા 100, એટલે ટકાવારીમાં મળી જશે. તો એક એક શૂન્ય ગઈ, 5 તરી 15 અને 5 દુ 10, તો 20 દુ 40ના છેદમાં 3%. આટલા 40ના છેદમાં 3% વિદ્યાર્થી પાસ થયા હશે. અને જો સંખ્યામાં પૂછે તો 20 વિદ્યાર્થી પાસ થયા હશે. આપણે આને 13 તરી 39 અને 1 40, તો આપણે આ રીતે પણ લખી શકીએ.